ahmedabadમાં ગઈકાલે જે કરુણ ઘટના બની પ્લેન ક્રેશની, અને અત્યાર સુધી જે સમાચાર આવી રહ્યા છે એમાં બસો એકતાલીસ જે પ્રવાસીઓ છે એમના મૃત્યુ થયા છે, માત્ર તેમાંથી એક વ્યક્તિ બચ્યા છે અને ક્રૂ મેમ્બર છે એ બધાના મૃત્યુ થયા છે. જે હોસ્ટેલમાં ડૉક્ટરો હતા, ઇન્ટર્ન ડૉક્ટરો જે મેસમાં હતા, જમી રહ્યા હતા બપોરે, એમાંથી પણ ઘણા લોકો ઇન્જર્ડ થયા છે અને કેટલાક ડૉક્ટરો, હજુ એનો પૂરેપૂરો આંકડો નથી આવ્યો કે કેટલા ડૉક્ટરો મૃત્યુ પામ્યા છે. આ આજની જે અપડેટ છે એના વિશે આપણે પ્રશાંતભાઈ સાથે વાત કરીશું. પ્રશાંતભાઈ, શું છે અપડેટ?
કિરણ, જે કંઈ ઘટના ઘટી છે બહુ દુઃખદ ઘટના છે અને આ ઘટના પછી તાત્કાલિક નવજીવન ન્યૂઝની ટીમ ત્યાં પહોંચી ગઈ.
હમ
તેમણે રિપોર્ટિંગ કર્યું, ઘણા બધા લોકોને મળ્યા.
હમ
આપણે પણ સિવિલ હોસ્પિટલમાં ગયા, ત્યાં ઘણા બધા લોકોને મળ્યા અને હવે જે કંઈ ઘટનાઓ સામે આવી રહી છે એમાં અકસ્માત પછી સાંજે તરત ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ પણ ત્યાં પહોંચ્યા.
હમ હમ
તેમણે ઘટના સ્થળની મુલાકાત લીધી, દર્દીઓને મળ્યા, કયા પ્રકારની વ્યવસ્થા હવે હોવી જોઈએ તે વિશે તેમણે સરકારી અધિકારીઓ સાથે પણ વાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વહેલી સવારે ahmedabad પહોંચી ગયા અને તેઓ પણ દુર્ઘટના સ્થળ ઉપર ગયા હતા. પછી જે લોકો ઈજાગ્રસ્ત છે, જેમાં ખાસ કરી જે વિશ્વાસ નામનો યુવક ઈજાગ્રસ્ત છે, એકમાત્ર બચી ગયેલો છે, તેને પણ નરેન્દ્ર મોદી મળ્યા અને જાણવાનો પ્રયત્ન કર્યો કે શું બન્યું છે.
હમ રમેશ વિશ્વા. હમ
પણ આપણે ઘણા બધા ત્યાં આગળ જે ડૉક્ટર્સ હતા, જે આ જે ઘટના જ્યાં ઘટી છે ને એ જગ્યા છે મેસ છે, જે મેડિકલ ડૉક્ટરો અભ્યાસ કરી રહ્યા છે એમની મેસ છે અને ત્યાં આગળ આ પ્લેન ક્રેશ થયું એ બિલ્ડિંગ ઉપર.
હમ હા હમ
દર્શકોને આપણે વિગતવાર જરા સમજાવવાનું છે કે ahmedabad મેડિકલ કોલેજમાં જે છે, જેને બીજે બીજે મેડિકલ કોલેજ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં લગભગ છસો પચીસ મેડિકલના સ્ટુડન્ટ અભ્યાસ કરી રહ્યા હતા અને એમની આ મેસ હતી.
હમ હમ હમ
આપણે જે મેડિકલ સ્ટુડન્ટ સાથે વાત કરી અને આપણને જાણવા મળ્યું કે કેટલાક લોકો બચી ગયા, ઘણા એટલે મોટા ભાગના લોકો બચી ગયા છે, લગભગ પાંચ ડૉક્ટરોના મૃત્યુ થયા છે.
હમ
પણ મેં જે મેડિકલ સ્ટુડન્ટ સાથે વાત કરી એમાંના કેટલાક લોકો એટલા નસીબદાર છે.
હમ
એક મેડિકલ સ્ટુડન્ટે એવું કહ્યું કે બીજા વર્ષમાં અભ્યાસ કરે છે અને એ જમવા જવાનો જ હતો અને એની પાંચ મિનિટ પછી જે આખી ઘટના ઘટે છે, પ્લેન ક્રેશ થાય છે.
હમ હમ
આ જે કેમ્પસ છે ને એમાં આ જે મેસ છે એ બે માળનું બિલ્ડિંગ છે, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર એવી રીતના, અને બાજુમાં એના બસો મીટરના અંતરે બે હોસ્ટેલો આવેલી છે, જેમાં એક હોસ્ટેલની અંદર જુનિયર્સ ડૉક્ટર્સ રહે છે અને બીજામાં જેમનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો છે, જે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે એ ડૉક્ટરો રહે છે.
હમ હમ
આ મેસની અંદર એવી પ્રકારની એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે જમવા માટે એક સામટા બધા જ મેડિકલ સ્ટુડન્ટ આવતા નથી.
હમ
ચાર ભાગ પાડવામાં આવ્યા છે, જેમાં મધ્ય ગુજરાતના વિદ્યાર્થીઓ છે, સૌરાષ્ટ્રના છે અને દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ, અને એક ચોથો છે જે લોકો ઓલ ઇન્ડિયા કોટામાં મેડિકલમાં પ્રવેશ લીધો છે, એવા લોકોનો અલગ અલગ સમય ગોઠવવામાં આવ્યો છે.
હમ અચ્છા.
મેં જે મેડિકલ સ્ટુડન્ટ સાથે વાત કરી કે જ્યારે આ ઘટના ઘટી ત્યારે જે જુનિયર્સ ડૉક્ટર્સ હતા, એટલે કે જે ડૉક્ટર પહેલા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા હતા, મેડિકલ સ્ટુડન્ટ હતા, એ લોકો જમી રહ્યા હતા.
હમ હમ હમ
ત્યારે લગભગ પચાસથી સાઠ વિદ્યાર્થીઓ, મેડિકલ સ્ટુડન્ટ જમી રહ્યા હતા અને પ્લેન ક્રેશ થયું એમના જ બિલ્ડિંગ ઉપર, એટલે મેસ ઉપર.
હમ
એટલે જે લોકો પ્રથમ માળે હતા, પ્રથમ માળે જમી રહ્યા હતા, એમાં મૃત્યુ થયા છે. નીચેના માળે હતા એ આગમાં સખત રીતે દાઝી ગયા છે, એટલે એ સંખ્યા લગભગ પચાસની આસપાસ થાય છે.
હમ
તો મેડિકલ જે હોસ્ટેલ છે એમાં એક પાર્ટમાં આગ લાગી ચૂકી હતી, બીજો પાર્ટ બચી ગયો હતો. જેમાં આગ લાગી હોસ્ટેલમાં ત્યાં પણ ડોક મેડિકલ સ્ટુડન્ટ દાઝી ગયા છે. પણ જેમના મરણ થયા છે એ બધા જ પહેલા વર્ષમાં છે, એટલે લગભગ એ બધાની ઉંમર અઢારથી ઓગણીસ વર્ષની છે.
હમ
પણ આ ડૉક્ટર જે મેડિકલ સ્ટુડન્ટ છે એમની નારાજગી એવી છે કે આ ઘટના ઘટી પછી જે લોકો બચી ગયા એ લોકો ખૂબ ડરી ગયા હતા.
હમ હમ
એમના માટેની કોઈ વ્યવસ્થા સરકારે કે તંત્રે ગોઠવી નહીં. એમના એમને ક્યાં જવું, એમને એના જમવાનું શું, એવું કોઈ જ વ્યવસ્થા નહોતી. એટલે મોટાભાગના ડરી ગયેલા મેડિકલ સ્ટુડન્ટ જે વાહન મળે, ટેક્સી મળે તો ટેક્સી, ટ્રેન મળે તો ટ્રેન, બસ મળે તો બસ, એમાં બેસીને અત્યારે પોતાના ઘરે જતા રહ્યા છે.
હમ
અત્યારે કોઈ મેડિકલ સ્ટુડન્ટ બીજે મેડિકલ કેમ્પસમાં નથી.
પ્રશાંતભાઈ, આમાં મેડિકલ કોલેજ હોય કે કોઈ પણ આવી હોસ્ટેલ હોય, મેસ હોય, તો ત્યાં શું છે કે મિત્રો આવતા હોય, જે ઇન્ટર્ન ભણતા હોય એના મિત્રો આવતા હોય, અને એમાં કંઈ એક્સેસમાં બધાની ગણતરી ના થતી હોય કે ભાઈ આ આજે આવ્યો. કોક વિદ્યાર્થી એવો બી હોય જે અચાનક આવ્યો હોય. તો અત્યારે તો બધા જતા રહ્યા છે, એટલે એની હજુ પૂરેપૂરી આ વિગતો જે છે.
હા, એ તારી વાત તારી વાત સાચી છે કિરણ. કેટલીક વિગત એવી આવી છે કે એક મેડિકલ સ્ટુડન્ટ છે, એની બેન છે, એની બેન પોતાના પતિ સાથે ત્યાં મળવા આવી હતી પોતાના ભાઈને, અને એ જ વખતે આ પ્લેન ક્રેશ થાય છે.
હમ હમ હમ
પણ સદનસીબે જે બેન મળવા આવી હતી એનો પતિ થોડીક મિનિટ પહેલાં જ ત્યાંથી નીકળ્યો, જે પોતે પણ ડૉક્ટર હતો.
હમ
એ બેનનું પણ ત્યાં મૃત્યુ થયું છે. એટલે હજી સુધી એ ચોક્કસ મૃત્યુઆંક નક્કી થઈ શક્યો નથી, ઓળખ થઈ શકી નથી. ઘણા જે લોકો દાઝીને સળગી ગયા છે એમની ઓળખ થઈ શકી નથી. આપણે જ્યારે પોસ્ટમોર્ટમ રૂમ પર ગયા ત્યારે એક ભાવનગરનો વિદ્યાર્થી હતો જે પ્લેન ક્રેશમાં મર્યો, પણ એ દાઝ્યો નહોતો.
હમ
એને વિમાનનું જે પાંખ છે એ વાગી તે એમાં એનો હાથ કપાઈ ગયો હતો, એની છાતી ઉપર એ ભાગ પડ્યો એટલે એની છાતીનો મોટો હિસ્સો કપાઈ ગયો હતો.
હમ
તો આ પ્રકારના જે મેડિકલ સ્ટુડન્ટ છે એમાં એમની ઓળખ થઈ ચૂકી છે, પણ ઘણા એવા છે કે જે સળગી ગયા છે સંપૂર્ણ રીતે, એટલે એની ઓળખ હજી પણ થવાની બાકી છે.
હમ અને બીજી એક વસ્તુ એ છે કે ભાઈ જ્યારે તમે આવી ઘટના બની, હવે એ ઘણા બધા વિદ્યાર્થીઓને એવો ખ્યાલ નહીં હોય કે ભાઈ અહીંયા આવીને પ્લેન ક્રેશ થયું છે, એટલે એ લોકોને <laughs> શું લાગ્યું હશે ત્યારે કે આ ખરેખર ઘટના શું થઈ છે?
નહીં, એટલે આ બહુ નહીં, આ ઘટના એવી છે કે આ કોઈની પણ સાથે ગમે ત્યાં ઘટી શકે.
હમ હમ
અકસ્માત તો અકસ્માત જ હોય છે, પણ આ પ્રકારનું મોત આકાશમાંથી ટપકશે એવું તો કોઈને અંદાજ જ નહોતો અને આજ સુધી એવું થયું નથી.
હમ
મેં સિવિલ સિવિલ એવિએશનના અધિકારીઓ સાથે પણ વાત કરી. એમનું કહેવું છે કે આ જે પ્લેનનો જે પાયલોટ હતો, જે પ્લેન નું ઉડાન ભરી રહ્યો હતો,
હા, સુમિત સબરવાલ એવું નામ છે એમનું.
હા, સુમિત છે, એ અનેક વખત ahmedabadની ઉડાન ભરી ચૂકેલો પાયલોટ છે. એટલે ahmedabadની જોગ્રાફી, એટલે હવાઈ જોગ્રાફીથી એ સારી રીતના વાકેફ હતો, એટલે એનાથી કોઈ ચૂક થઈ હોય એવું અત્યારે લાગતું નથી.
હમ હમ
પણ એ તો હવે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. અત્યારે ગુજરાત એફએસએલના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા છે. જે વિમાનનો બચી ગયેલો પાર્ટ છે એની તપાસ થઈ રહી છે. સિવિલ એવિએશનના અધિકારીઓ પણ આવ્યા છે. દિલ્હીથી સેન્ટ્રલ ફોરેન્સિક લેબોરેટરીના અધિકારીઓ પણ આવ્યા છે. ઘણી બધી એજન્સીઓ, એનઆઈએ જેવી એજન્સીઓ પણ આવી ગઈ છે. ગુજરાત એટીએસ પણ સ્થળ ઉપર તપાસ કરી રહી છે. એટલે હજી ચોક્કસ પ્લેન ક્રેશનું કારણ નથી ખબર પડી, પણ અધિકારીઓનું કહેવું એવું છે, જે પાયલોટ છે એ સુમિત ahmedabadની જોગ્રાફીથી પૂરો વાકેફ હતો, એટલે એનાથી કોઈ ચૂક થઈ હોય અને એને ક્રેશ લેન્ડિંગ કરવાની ફરજ પડી હોય અને એણે આ તરફ પ્લેન ડાયવર્ટ કર્યું હોય એવી એમની શક્યતા બહુ ઓછી લાગી રહી છે.
હમ હમ હા, એટલે બીજો એક જે પ્રશ્ન આમાં ઊભો થાય છે કે આ બોઈંગ કંપનીનું વિમાન હતું અને બોઈંગ પર બહુ બધા સવાલો ઉઠેલા છે આંતરરાષ્ટ્રીય સ્તરે કે બોઈંગ કંપની છે એણે સુરક્ષામાં કેટલાક ઘાલમેલ થઈ છે એમનાથી, અને એ લોકો જે સ્પેર પાર્ટ યુઝ કરે છે એ પણ નબળા છે એવી વાતો પણ આવી રહી છે. એના પર એક નેટફ્લિક્સ પર ફિલ્મ પણ બની છે બોઈંગ આ પૂરી કંપનીને લઈને. એટલે આ જે ફ્લાઇટ અહીંયા આવી એ દિલ્હીથી ahmedabad આવી હતી પહેલાં, અને કોઈક પેસેન્જર છે જે દિલ્હીથી ahmedabad આવ્યો પછી એ આ ફ્લાઇટમાં ન ગયો, તો એ પેસેન્જરે એક વિડીયો બનાવ્યો હતો અને એ પેસેન્જરે કીધું કે ભાઈ આ જે ફ્લાઇટ છે એમાં મેન્ટેનન્સના કેટલા બધા કેટલી બધી એમાં ખામી છે મેન્ટેનન્સની, એટલે એસી નહોતું ચાલતું, કેટલીક બાબતો જે એમના ત્યાં પ્લેનમાં જે ચાલવી જોઈએ એ નહોતી ચાલતી. તો એ બધી વાત એણે ઓન કેમેરા કહી છે. એણે એક વિડીયો બનાવ્યો છે જે વિડીયો અત્યારે વાયરલ થયો છે. તો આ બધી બીજું કે આ પ્લેન જે છે એની આવરદા ચાલીસ વર્ષ હોય છે. આ પ્લેન જે છે એ બાર વર્ષ જૂનું હતું. પણ મૂળ વસ્તુ એટલી છે કે આ મેન્ટેનન્સ નો મામલો પણ એક હતો જે વાત આવે છે. બીજી વાત આવે છે કે એન્જિન આનું ફેલ થયેલું હોવું જોઈએ બંને એન્જિન, એવી પણ એક શક્યતા છે. આ તો હવે તો તપાસનો વિષય છે, પણ આ જે અત્યારે જે શક્યતાઓ તપાસી રહ્યા છે કે આ શું થઈ હશે કે અચાનક વિમાન ક્રેશ થયું, તો એમાં બંને બંને એન્જિન એક સાથે ક્રેશ થયો એવી પણ વાત કરી રહ્યા છે.
કિરણ, જ્યાં સુધી પેલા પ્રવાસીના વિડીયોનો સવાલ છે ત્યાં સુધી પ્રવાસીને મેન્ટેનન્સ છે કે નહીં, એટલે હું વાત કરું છું મશીનરીના મેન્ટેનન્સની, એ મને એવું લાગે છે કે પ્રવાસી નક્કી ન કરી શકે.
હમ ઓકે. હમ હમ
સવાલ એવો છે કે દરેક વખતે જ્યારે જ્યારે કોઈ પણ પ્લેન લેન્ડ થાય અને લેન્ડ થઈ એ ફરી ઉડાન ભરવાનું હોય ત્યારે એના પેરામીટર્સ ચેક કરવાના હોય છે.
હમ હમ
એ પેરામીટર્સ ચેક થયા છે, નથી થયા, કે પેરામીટર્સ ચેક કર્યા વગર ઉડ્યું, એ તો હવે ઇન્વેસ્ટિગેશનમાં નક્કી થશે.
હમ હમ
પણ આ ઘટના, આ જે આપણી પ્લેન ક્રેશની ઘટના થઈ છે ત્યારથી મને જે ahmedabad ના ahmedabad airport ઉપર મને જે જાણકારી મળી કે ahmedabad airport થી જેટલા પ્લેન ઉડાન ભરી રહ્યા છે એ તમામના પેરામીટર્સ ફરી વખત ચેક કરવામાં આવી રહ્યા છે.
હમ
અને એક બે ફ્લાઇટોમાં તો એવું પણ થયું છે કે મુસાફરો બેસી ગયા પછી પાયલટે પ્લેનમાં એવી જાહેરાત કરી છે કે પ્લેનમાં કેટલાક ટેકનિકલ પ્રોબ્લેમ્સ છે એટલે આ ફ્લાઇટ ડિલે થાય છે કે તમને બીજી ફ્લાઇટમાં મોકલવામાં આવે છે.
હમ
ahmedabad તરફ આવતી, એટલે આ ઇન્ટરનેશનલ ઇસ્યુ થઈ ગયો છે. વિદેશથી પણ જે ફ્લાઇટો આવી રહી હતી એ તમામ એરપોર્ટ ઉપર, એટલે વિદેશના તમામ એરપોર્ટ પર હું વાત કરું છું, તમામ એરપોર્ટ ઉપરના પ્લેન પર પેર સિક્યુરિટી જે મેજર છે એના પેરામીટરનું બહુ ચુસ્તતાથી પાલન થઈ રહ્યું છે.
હમ હમ હમ
કારણ કે જ્યારે જ્યારે પ્લેન ક્રેશ થાય છે ત્યારે એ કોઈ દેશનો કે કોઈ શહેરનો કે રાજ્યનો સવાલ હોતો નથી, એ ઇન્ટરનેશનલ ઇસ્યુ હોય છે. એટલે વિદેશથી આવતી ઘણી બધી ફ્લાઇટો રદ કરી દેવામાં આવી છે, કારણ કે વિદેશથી જે લોકો આવવાના હતા એમનો પણ સંપર્ક કર્યો, એમણે કીધું એમની ફ્લાઇટ પોસ્ટપોન થઈ છે. એટલે આખા વિશ્વમાં અત્યારે આ આખો જે પ્લેન ક્રેશનો મુદ્દો છે એને બહુ ગંભીરતાથી લેવામાં આવી રહ્યો છે.
એક બીજી ખાલી વાત ઉમેરી દઈએ કે જ્યારે પ્લેન આવી રીતે ક્રેશ થાય છે એમાં મહદઅંશે જે ટેક ઓફ અને લેન્ડિંગ એ સૌથી જોખમી બાબત છે કે ત્યારે પ્લેનમાં જોખમ સૌથી વધારે હોય છે, એટલે એમાં ધ્યાન રાખવાનું હોય છે. અને આ જે ahmedabadમાં પ્લેન ક્રેશ થયું એ ટેક ઓફ કરતાં જ થયું, અને ટેક ઓફ કરતાં જે એની મશીનરી કે જે કંઈ યોગ્ય રીતે ફંક્શન ન કર્યું. એક વાત એવી બી છે કે ભાઈ એ જે હવામાં જે રીતના એનું નોઝ જે છે એ ઉપર જવું જોઈએ એ ન ગયું, અને જેના કારણે આ ઘટના બની છે.
કિરણ, જ્યારે ટેકઓફ કે લેન્ડિંગ થાય છે ત્યારે એના ચોક્કસ નિયમો હોય છે અને પાયલોટ એનાથી તાલીમબદ્ધ હોય છે, એનું પાલન પણ કરતા હોય છે પાયલોટ.
હમ હમ હમ
આ ઘટનાની અંદર જે પ્લેન ક્રેશ થયું છે મેડિકલ મેસ ઉપર, તો એક ખાસ વસ્તુ સૂચક બાબત એ છે કે જ્યારે પ્લેન ટેકઓફ થાય છે અને ટેકઓફ થયા પછી એક ચોક્કસ ઊંચાઈ પર એ પહોંચે ત્યારે એના લેન્ડિંગ ગિયર જે છે, જેને આપણે વ્હીલ કહીએ છીએ, એમની ભાષામાં લેન્ડિંગ ગિયર કહે છે, એ લેન્ડિંગ ગિયર એ અંદર લઈ લેતું હોય છે હવામાં આવ્યા પછી.
હમ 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 હા હમ
પણ આ જે પ્લેન ક્રેશ થયું અને જે સિવિલ કેમ્પસમાં પ્લેન પડ્યું છે એના લેન્ડિંગ ગિયર બહાર છે હજી, એટલે મને એવું લાગે છે કે પાયલોટને એટલો સમય જ નહોતો મળ્યો કે ટેકઓફ થયા પછી એ ચોક્કસ ઊંચાઈ પર સ્થાન લઈ લે, પોતાનું નિર્ધારિત ઊંચાઈ પર એ પહોંચે અને પછી લેન્ડિંગ ગિયર અંદર લે, એની પહેલાં જ આ પ્લેન ક્રેશ થયું છે.
હમ હમ હમ
એટલે મને લાગે છે કે આખો ઘટનાક્રમ બહુ સેકન્ડોનો છે.
હા, બીજો એક છેલ્લો સવાલ પ્રશાંતભાઈ, કે આમાં એક બ્લેક બોક્સ હોય છે એવું કહેવાય છે કે જેના છેલ્લે શું વાતચીત થઈ છે પાયલોટમાં કે કોકપીટમાં એની બધી જ વિગતો એમાં કોઈક રીતે રેકોર્ડ થાય છે અને એ હવે મેળવવા માટે તજવીજ થતી હશે. એ શું હોય છે બ્લેક બોક્સની થોડી માહિતી મળી મળે તો.
બ્લેક બોક્સ એક એવું યંત્ર છે પ્લેનની અંદર જે બહુ મહત્ત્વનું ગણવામાં આવે છે કે બ્લેક બોક્સમાં તમામ પ્રકારના સંદેશાઓની જે આપલે થયેલી હોય છે છેલ્લી ઉડાન વખતનું, એટલે કે પાયલોટે એટીસી સાથે શું વાત કરી, એટીસીએ પાયલોટને શું સૂચના આપી, કયા પેરામીટર્સ વિશે એ લોકોએ અંદર અંદર ચર્ચા કરી હતી, એ બધું જ રેકોર્ડ થાય છે.
હમ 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 હમ
અને સદનસીબે અત્યારે મેં અધિકારીઓ સાથે વાત કરી કે આનું જે બ્લેક બોક્સ છે એ સલામત છે,
હમ
જે નુકસાન એ બ્લેક બોક્સને નુકસાન નથી થયું, એટલે બ્લેક બોક્સ આવશે અને એનો અભ્યાસ કરવામાં આવશે તો ચોક્કસ એ કારણો બહુ જલ્દી જાહેર થશે, મને એવું લાગે છે.
હા, છેલ્લો જે સંદેશો એ મે ડે એવો સંદેશો આપ્યો હતો પાયલોટે, જે જેનું અર્થ થાય છે કે ભાઈ ખૂબ જોખમી અવસ્થામાં અમે છીએ, એનો અર્થ એવો થાય છે.
હા
અને છેલ્લો જે સવાલ તમને પૂછવો છે કે ડીએનએ અત્યારે બધા જ જે આમાં મૃત્યુ પામ્યા છે એના ડીએનએ એકઠા કરી રહ્યા છે. અત્યારે મને લાગે છે એકસો એંસીનો આંકડો આવ્યો છે કે ભાઈ એમના ડીએનએ લઈ ચૂક્યા છે જે એમના સગાવાલા હોય. એ પ્રક્રિયામાં શું થશે અને કેવી રીતે એમાં બોડી સોંપાશે?
હા એટલે આ જે આમાં જે લોકોના મૃતદેહ ઓળખી શકાય એવી સ્થિતિમાં નથી, સાવ સળગી ગયા છે, એટલે કોળસો બની ગયા છે, એમાં હવે કોનું કયું સ્વજન છે એ નક્કી કરવું મુશ્કેલ છે.
હમ
અને એવું પણ નથી કે કોઈને દરેકને એક એક મૃતદેહ આપી દો, એવું એવું શક્ય ન હોય.
હમ
એટલે ડીએનએ તપાસવા માટે સૌથી અગત્યનું એવું છે કે જે પ્રવાસીનું મૃત્યુ થયું છે એનો દીકરો કે દીકરી અથવા માતા કે પિતા જેને લોહી સાથે સંબંધ છે એવી વ્યક્તિનું બ્લડ સેમ્પલ લેવામાં આવે છે અને પછી મૃતદેહનું સેમ્પલ લેવામાં આવે છે અને કોનું ડીએનએ મેચ થાય છે નક્કી કર્યા પછી મૃતદેહ આપી શકાય છે.
હમ
સરકારે આ વ્યવસ્થા તાત્કાલિક ઊભી કરી દીધી છે સિવિલ હોસ્પિટલની અંદર, જેમાં અત્યાર સુધી જે છેલ્લો આંકડો સત્તાવાર આંકડો આવ્યો એ પ્રમાણે એકસો અઠ્યાસીના બ્લડ સેમ્પલ સ્વજનો આપી ચૂક્યા છે. સમયની તકલીફ એટલી છે કે આ જે ડીએનએ રિપોર્ટ આવતા બોતેર કલાક લાગે છે.
હમ
એ બોતેર કલાકનો સમય બહુ અઘરો છે, કારણ કે એક તરફ મૃત્યુનો આઘાત છે, બીજી તરફ મૃત્યુ મેળવવામાં થઈ રહેલો વિલંબ છે.
હમ
પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ahmedabad આવ્યા અને તેમણે ડૉક્ટરો સાથે પણ વાત કરીને ડૉક્ટરોને પણ કહ્યું છે કે આ બોતેર કલાકનો સમય તમે જો ઘટાડી શકતા હો કોઈ પણ રીતે, અથવા બીજી કોઈ લેબોરેટરીમાં તમે વધારાના સેમ્પલ મોકલી દો, કારણ કે આટલી એક સાથે આટલા બસો કરતાં વધુ લોકોના ડીએનએ મેચ કરવા માટેનું તંત્ર એટલું સાબદું નહીં હોય કે એક સાથે એટલું થઈ શકે.
હમ હમ
એટલે બીજી સરકારી હોસ્પિટલોમાં કે ડીએનએ એક્સપર્ટ પાસે મોકલી મોકલવાની વ્યવસ્થા પણ સરકાર વિચારી રહી છે.
હમ પ્રશાંતભાઈ, બીજું આ જે ઘટના છે એ માત્ર એટલે આપણા ahmedabadમાં ઘટી છે, પણ આ ઇન્ટરનેશનલી એનું ધ્યાન ખેંચાયું છે અને બધે ત્યાં જેટલા પણ વિશ્વભરના ન્યૂઝ ચેનલ છે એમાં આ ઘટના કવર થઈ રહી છે, કારણ કે આ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ હતી. બીજી વસ્તુ કે જે અગાઉ તમને કીધું કે બોઈંગ જે કંપની છે એના પર સવાલ ઉઠી રહ્યા છે અને હવે એની પણ તપાસ થવાની ચર્ચાઓ થઈ રહી છે કે બોઈંગના જેટલા પણ આ જે કંપનીનું જે પ્રકારનું વિમાન હતું એને બધી જ ટેસ્ટિંગ થશે અને ફરીથી એને ટેસ્ટ કરીને મૂકવામાં આવશે. આવી અગાઉ ઘટનાઓ ઘણી બધી બનેલી છે, જેમ કે હમણાં જ બે હજાર ચોવીસમાં જે ઘટના અમેરિકામાં બની હતી, આ જ બોઈંગ વિમાન હતું જેમાં ચાલુ ઉડતું પ્લેન હતું ને એમાંથી એમાં એક એનો ઇમરજન્સી એક્ઝિટ છે એ હવામાં ખુલી ગયું હતું ને એનાથી ત્રણ જે યાત્રીઓ છે ઇન્જર્ડ થયા હતા. તો આ પ્રકારની જે વાતચીત પ્રશાંતભાઈ સાથે થઈ, કેટલીક વાતો એમણે કીધી, જે અપડેટ છે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છો. આખો દિવસ અમે આજે પણ તમને અપડેટ આપતા રહીશું. Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.